સુરતના ખટોદરા પોલીસ મથકમાં એક પિતાએ સ્કૂલે મૂકવા જતા રિક્ષા ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોતાની બાળકી સાથે શારીરિક અડપલા કરતા એક રિક્ષા ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક રિક્ષા ચાલકની ધરપકડ કરી છે. સુરત શહેરના ખટોદરા વિસ્તારમાં રહેતા પિતાએ પોતાની ચાર વર્ષની બાળકીને રોજ સ્કૂલે મૂકનાર રિક્ષા ચાલક સામે શારીરિક છેડતીની ફરિયાદ નોંધાવી છે. ચાર વર્ષની બાળકીએ રડતા રડતા પોતાના માતા પિતાને જણાવ્યું હતું કે રિક્ષા ચાલક તેને રિક્ષામાં એકલી બેસાડી અથવા તો કોઈ જાડી પાસે લઈ જઈ બીભત્સ હરકતો કરી અને શરીર પર હાથ લગાવી છેડતી કરે છે. આ સાંભળીને માતા પિતા સ્તબ્ધ થઈ ગયા હતા. ચાર વર્ષની માસૂમ બાળકી જ્યારે માતા પિતાને આ અંગે જાણ કરી ત્યારે તેની પર આભ તૂટી પડ્યું હતું. જે વ્યક્તિ પર વિશ્વાસ મૂકીને તેઓ રોજ પોતાની માસૂમ દીકરીને સ્કૂલે મોકલતા હતા તે જ હેવાન નીકળ્યો હતો. આ અંગે તેમણે તાત્કાલિક ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે ખટોદરા પોલીસે આરોપી મુતલિબ શેખની ધરપકડ કરી છે. ખટોદરા પોલીસના જણાવ્યા મુજબ આશરે એક મહિનાથી તારીખ એ સાત ઓગસ્ટથી અત્યાર સુધીમાં બાળકીના રિક્ષા ચાલક દ્વારા તેની શારીરિક છેડતી કરવામાં આવી હતી. આ અંગેની ફરિયાદ ચાર વર્ષની બાળકીએ પહેલા માતાને અને ત્યારબાદ પિતાને કરી હતી, જેના આધારે તેઓએ ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આરોપી મુતલિબ શેખની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. આરોપી રિક્ષા ચાલક છે અને બાળકીને રોજે સ્કૂલેથી લેવા અને મૂકવા માટે જતો હતો. તેઓએ જણાવ્યું હતું કે બાળકીને સ્કૂલમાં મૂકવા અને લેવા જતી વખતે વાલીઓના જાણ બહાર તે બાળકીને એકાંતમાં લઈ જતો હતો. બાળકીને રિક્ષામાં એકલી બેસાડી અથવા તો કોઈક એવી જગ્યાએ લઈ જાય કે જ્યાં જાડી ઝાંખરા હોય અને ત્યાં જઈ તેની સાથે શારીરિક છેડતી કરતો હતો. એટલું જ નહીં, બાળકીને ધમકી પણ આપતો હતો કે જો તું આ અંગે પોતાની માતાને જાણ કરશે તો તને જાનથી મારી નાખીશ. હાલ તો પોલીસે આરોપી રિક્ષા ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.